કે સોજાને સુલક્ષણા જેને હાડે નહીં હલકી વાત, એવા કોઈ તારા આશરે આવીને ઊભા રહે તો એને પૂછતો નહીં કોણ તારી નાત કે કોણ તારી જાત.
ગરીબ મા બાપ હોય છે એ પોતાના સંતાનોને ભણાવવાને બદલે મજૂરી વર્ગ તરફ વાળતા હોય છે, પણ અહીંયા મલુમાડીએ સંદેશ આપ્યો કે બેટા તું ભણ અને હું મજૂરી કરીને
બાળકોને અભ્યાસ કરાવો, એને અંધશ્રદ્ધામાં ન નાખો અને મોટા થાય ત્યાં સુધી અંધશ્રદ્ધામાં જ રહેશે બાળકો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ગારીયાધાર શહેરમાં આવેલ સીટી લાઇટ સિનેમા. મિત્રો, આજે જે મલુમાડી પિક્ચર છે તેનો પહેલો જ શો આજે શરૂ થવાનો છે ટૂંક સમયમાં. તો આજે ઘણા બધા ગારિયાધારના જે મહેમાનો છે તે પણ પધારવાના છે, તો આપણે તેમની પાસેથી પણ થોડા રિવ્યૂ લેશું પિક્ચર જોયા બાદ કે ખરેખર પિક્ચર કેવું લાગ્યું તમને અને આમાં સમાજને શું ઉપયોગી છે આ પિક્ચર. મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં જોયું હતું કે ગુજરાતી પિક્ચર લાલો, કે જેમને ખૂબ જ લોકપ્રિયતા મેળવી હતી અને તેવી જ રીતે મલુમાડી, તો આજે તેમનો સિટી લાઇટ સિનેમાની અંદર આજે પહેલો શો છે. અને આજે આપણી સાથે મલુમાડી પિક્ચરના નિર્માતા એવા kiranbhai khokhani પણ આ પિક્ચર માણવાના છે અને જ્યારે પિક્ચર પૂરું થશે ત્યારે આપણે કિરણભાઈ પણ ફિલ્મ વિશે થોડી આપણને માહિતી આપવાના છે. તેમજ અહીં જે પ્રેક્ષકો આવ્યા છે ગારિયાધારના ગ્રામજનો, તેના પાસેથી પણ આપણે થોડા રિવ્યૂ લેવાના છે. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવવાના છીએ, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરો જોજો, જેથી તમને પણ ખરેખર જાણકારી મળશે કે મલુમાડી પિક્ચર કેવું છે અને મલુમાડી પિક્ચર જોવાથી લોકોને શું ફાયદો થશે.
આમાં જે આપણે આપ્યો તો લગભગ દરેક વસ્તુનો આપણે આપ્યો છે. પછી અંધશ્રદ્ધા હોય કે શિક્ષણ તરફ આગળ વધવાનો હોય, પ્રકૃતિના રક્ષણનો હોય, જ્ઞાતિ જાતિના વાડા તોડીને ભાઈચારો કેળવવાનો હોય, કે દુનિયા અત્યારે ક્યાં પહોંચી છે, આપણે અત્યારે ક્યાં છીએ. અને જ્યારે વાત જ્યારે ભારતની હોય ત્યારે કે જ્યારે આખો દેશ જ્ઞાતિ જાતિને ધર્મના વાડા તોડીને એક થાય ને તેથી દુનિયામાં ભારત શ્રેષ્ઠ થાય. કારણ કે સરહદના સૈનિકો ક્યારેય એવું નથી કહેતા હું મારી જ્ઞાતિ માટે કે મારા દીકરા દીકરી માટે હું સરહદે ઊભો છું. એ એટલા માટે ઊભા છે કે દેશમાં વસતા તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકોનું રક્ષણ થાય. તો આપણી પણ એક ફરજ છે, આપણે પણ એક નિષ્ઠાથી આપણો ધર્મ બજાવવો પડે કે આપણે દેશની અંદર શા માટે ભાઈચારાથી રહી શકતા નથી, શા માટે આપણે નાત જાતના વાડામાં કે જ્ઞાતિ ગૌરવમાં પડ્યા છીએ, શા માટે આપણે ગૌરવ, આપણે આ ભારતીય છીએ, રાષ્ટ્રીયતાનું ગૌરવ કેમ નથી લેતા, શા માટે આપણે નાત જાતનું ગૌરવ લઈએ છીએ? આમાંથી બહાર કાઢીને આખા પિક્ચરમાંથી કાંઈ યાદ ન રહે તો માડીએ છેલ્લે જે એના છોકરાને, એના દેવમને જે એને જે વેણ આપ્યું હતું, એક એટલું જો આપણા મગજમાં ઉતરી જાય ને તોય આ ગુજરાતનું ભલું થાય, આ દેશનું ભલું થાય. કે સોજાને સુલક્ષણા જેને હાડે નહીં હલકી વાત, એવા કોઈ તારા આશરે આવીને ઊભા રહે તો એને પૂછતો નહીં કોણ તારી નાત કે કોણ તારી જાત. માણસાઈનો દીવો જગતો રાખજે અને સેવા કરજે તારા માવતરની. માવતરથી મોટો કોઈ ભગવાન નથી અને ખુદ તમારો આત્મા એ જ એક અવતાર છે. એટલે કોઈનું અહિત ન થાય, કોઈના ધર્મનો આપણે વિરોધ નથી કરતા, કોઈ જ્ઞાતિનો આપણે વિરોધ નથી કરતા, પણ અંધશ્રદ્ધાના નામે, શ્રદ્ધાના નામે જે અંધશ્રદ્ધા દુનિયામાં ફૂલી ફાલી છે એમાંથી આપણે કમસે કમ બહાર નીકળીએ. છોકરા બીમાર પડે તો એને દવાખાને લઈ જાય, નહીં કે દોરા ધાગા કરીએ. એટલે આમાંથી બધા જે કાંઈ તમને શીખ મળી હોય, તમને જે કાંઈ આમાંથી જાણવા મળ્યું હોય, એક કલાકાર તરીકે, એક લેખક તરીકે મેં મારી ફરજ નિભાવી છે, પણ એક સાચા દર્શક તરીકે તમે તમારી ફરજ નિભાવજો કે આ સંદેશો જે લોકોના ઘર ઘર સુધી પહોંચવો જોઈએ. અને ખૂબ લોકો, કારણ કે જે વસ્તુ ચિત્રથી જે જીવનમાં પરિવર્તન આવે છે ને કોઈની સલાહથી નથી આવતું. ચિત્ર આપણને કેટલા જણા આમાં રોતા હતા છેલ્લે, કયો મને, કેટલાના આંખમાં આહુડા આવ્યા હતા?
આ તમારી લાગણીથી, દિલથી તમે પણ એવું ઈચ્છો છો, તમે પણ બધા મનથી એવું માનો છો કે બધી જ્ઞાતિ ભાઈ ભાઈ થઈને રહેવી જોઈએ, બધા જ્ઞાતિ જાતિ ધર્મ એક થઈને રહેવા જોઈએ. છતાં આપણે બહાર નીકળીએ તો કેમ ભૂલી જાય છીએ? આ જે આહુડા નીકળ્યા હતા ને એ સત્ય વાતના હતા, પણ એ કાયમી માટે આપણા હૃદયમાં અખંડિત રહેવું જોઈએ. અને આ માટે અમે આવા પિક્ચર બનાવવાના કોઈ સાહસ નથી કરતા. શું કામ કે લોકો પ્રોફેશન ઉપર જાય છે કે બધા મનોરંજન કરાવી, ફાઇટિંગ થ્રિલર કરાવી, બધા ભડાકાન ધડાકાન વાળા કરીએ, જેથી લોકો એવું જોવે ને એમાં એમ પૈસા રળીએ. પણ આ વસ્તુ પૈસા રળવા કરતા પણ સમાજમાં જે ક્રાંતિનો જે આપણે મિસાલ જે ભારત સુધી પહોંચાડવી છે, તો આ તો હજી આપણે આખા ગુજરાતમાંથી ચાલુ કર્યું છે, આખા દેશના તમામ રાજ્યમાં આ મેસેજ પહોંચે ત્યારે આપણે શરૂઆત કરી ગણાય. એટલે આપણે સૌએ જે મને સાથ સહકાર આપ્યો છે, અને ખુશીની વાત એ છે કે આ મારું હોમ ગ્રાઉન્ડ છે, એટલા માટે કે હું અહીં એમડી પટેલનો સ્ટુડન્ટ છું અને માનગઢ ગામ છે મારું. એટલે આપણે આમ ગણો ને તો આ ગારિયાધારથી જ આ ક્રાંતિ ચાલુ કરવાની વાત છે.
ભાઈ, બહુ સરસ આજે આનંદ થયો. તમે જે રીતે યુટ્યુબમાં વિડીયો બનાવો છો એ તો અમે લગાતાર જોતા આવીએ છીએ, બરોબર? પણ અત્યારે તમે જે યુટ્યુબનો મેં તમારો એક પણ વિડીયો મિસ નથી કરતા, પણ આજે તમે જે પિક્ચર બનાવ્યું છે તો હું દિલથી એવું કહીશ દરેકને માટે અને મારા માટે, મારી જ્ઞાતિ માટે તો ખાસ હું એવું કહીશ કે દરેકે એવો નિર્ણય કે દરેક સ્કૂલમાં આ પિક્ચર પ્રસારિત થવું જોઈએ, દરેક જ્ઞાતિ લેવલે આ પિક્ચર અપાવવું જોઈએ, કારણ કે તે તમે જે સંદેશો આપ્યો છે ખરેખર બહુ સરસ છે કે છોકરાઓને ભણવાની ઉંમરે ભણવાનું કાર્ય કરવું જોઈએ, નાત જાતના રિવાજો દૂર કરવા જોઈએ. જે કંઈ પણ સમજણ આપી છે ખરેખર એમ દિલથી અમે તમારો દિલથી આભાર માનું છું. આટલું સરસ પિક્ચર મને જોવા મળ્યું, અમને બધાને જોવા મળ્યું, એટલે તમારો ખૂબ ખૂબ આભાર. અને દરેકને વિનંતી પણ હું કરીશ કે તમારી કાંઈ નહીં તો તમારે તમે જ્ઞાતિની સેવા કરતા હો, દેશની સેવા કરવા જો તમે ઈચ્છતા હોય ને તો તમારી જ્ઞાતિ લેવલે આ પિક્ચર બતાવો, સ્કૂલના બાળકોને પિક્ચર બતાવો, હકીકત કંઈક રિઝલ્ટ આપણે અલગ જ મળશે. ખૂબ ખૂબ આભાર કિરણભાઈ.
એટલે બધા પોતપોતાનો ફરજ જે નિભાવે, મેં એક કલાકાર તરીકે જે મારી ફરજ નિભાવી છે એવી રીતે તમે પણ એક ફરજ નિભાવી લોકોના સુધી વાત પહોંચાડો કે પરિવાર સાથે. આમાં તો આપણે ઘણા મારી ઉંમરના છે, પણ મારું તો એવું માનવું છે કે 5-7 વર્ષના બાળકોથી માંડીને 80 વર્ષના માવતરે જો ઘરે હોય ને તો એને હારે લેતા આવજો. આમાં બધાના માટેનું છે, નાનાથી માંડીને મોટાનું. આજ મારા પપ્પા વતી આવેલા છે, એ ગેલેરીમાં બેઠા છે, કે એનું ગૌરવ થાય કે એક દીકરો જયારે આ શરૂઆત કરતો હોય ને એના બાપની નજર સામે આ બધું આવતું હોય, કેવું લાગે. અને જે વાર્તા મેં બનાવી મલુમાડી, તો આ મલુમાડીનું ટાઇટલ ક્યાંથી આવ્યું? ઘણાને પહેલી વાર સાંભળે એને નવું લાગે કે આ કઈ ટાઈપનું સાઉથનું નામ હોય, એવું કેમ નામ એમ. પણ મલુમાડી જે છે એ મારા ગામમાં એક માજી હતા, જે આમાં જે બતાવ્યા તમને એ જ જ્ઞાતિમાંથી, અને મૂંગા માલઢોરની સેવા કરતા, કોઈ નીણ પૂળો આપે, કોઈ પાલી બાજરો આપે, એની રીતે સેવા કરતા હતા. અને એનો દીકરો ઓધાભાઈ એ પણ અહીંયા જ અહીંયા છે, એનો પરિવાર છે. જો આ છેલ્લે ક્લાઇમેક્સમાં હતા બધા. એના ઘરે મારે જવાનું હોય, અમે શનિવારી કરતા એની ઓસરીમાં ઓધાભાઈ ઘરે, કારણ કે ખારા ભજનીક છે. અમે હારે બેસતા, અમારે સંપાભાઈ બી આવ્યા છે, કઈ ગયા, એની બકરાના દૂધની સા એમાંય મજા હતી. એટલે અમે શરૂઆત જિંદગીમાં એવા વિસ્તારમાંથી, એવા ઘરોમાં, દરેક જ્ઞાતિના ઘરે મારે આવરો જાવરાનો રિવાજ છે અને ગમે એની હારે બેહવાનો મારે રિવાજ છે. મને ક્યારેય કોઈ વસ્તુ અને મારી દેવ તો કોઈ દે નથી અભડાણી. હું કામ અભડાય? કારણ કે આપણે એના બાળકો છીએ, એ એના જ બાળકો છે, તો ભાઈ ભાઈ મળે તો માતાજી હું કામ અભડાય? એટલે આ એક મનમાં જે ડર છે કે આ કરવાથી આ થાય, આ કરવાથી, ક્યારે કોઈ દેવ અભડાતી નથી. માણસ પોતાના કર્મથી અભડાતો હોય ને કર્મથી જ હારો થતો હોય. એટલે એના માતુશ્રીનું જે નામ હતું, મને એક નામ મળ્યું. એમણે કીધું કે આ માએ ઘણી સેવા કરી છે, તો એને તે તો હું વિડીયો બનાવતો કે આની ઉપર વિડીયો બનાવે. મેં કીધું આ માડીના નામ ઉપર તો આખું ફિલ્મ બને, જો બની ગયું. ખાલી નામ જોતું હતું, એક નામ મળે ને તો માણસ ક્યાં સુધી જઈ શકે. ખાલી એક નામનો આધાર મળે તો ક્યાં સુધી જઈ શકાય, એ આપણે પુરવાર કરવાની મેં કોશિશ કરી, પણ હવે લોકો સુધી પહોંચાડવાની તમે કોશિશ કરજો. બધાનો ખૂબ ખૂબ આભાર.
મલુમાડી આજે પિક્ચર જોઈને ખૂબ સરસ આનંદ થયો. એક એવી કહાની બનાવી છે કિરણભાઈએ કે દરેક સમાજે પરિવાર સાથે જોવા લાયક ગુજરાતી મૂવી બનાવ્યું છે. અને હું તો કિરણભાઈ માટે એવું કહું, કિરણભાઈ નહીં, એના બાપુજી માટે એવું કહું, પેલી કહેવત છે ને કે જનેતા તો જ જણજે સપૂત નર કે સંત કે શાણા, ન જન્મે સતુર સંત તો ભલે પેટે પડે પાણા. પણ આવા કિરણભાઈ જેવા સંતાન પેદા કરે છે જેથી કરીને આવું સમાજ સુધારવાનું કાર્ય કરે. એટલે ગારિયાધારની વિનંતી કે પરિવાર સાથે ગુજરાતી મૂવી જોવા સિટી લાઇટ સિનેમામાં ફરજિયાત પધારજો.
મલુમાડી પિક્ચર જોવાલાયક વાર્તાલાપ પિક્ચર સારું બનેલું છે, સરસ. આપણી નાતી જાતિના વાળા તોડાવવાની બધી છે. તો દેવી પૂજક સમાજને ખાસ કહેવાનું કે પિક્ચરને આગળ વધારજો, શેર કરજો અને આની અંદરથી આપણી નાતને ઘણું જાણવા મળે છે. આપણી નાત મુસ્લિમ ભાઈઓ હોય કે આપણી નાત હોય, બધાને એક થવાની આ બધી વાર્તા મલુમાડી.
શિક્ષણથી આગળ બાળકોને વધારો છે.
હા, અને અભ્યાસ વધારો એવું આ મલુમાડી કે છે, એટલે ખૂબ સારું છે. નિહાળજો બધાય. જય મલુમાડી.
આવું પિક્ચર આપણે ક્યારે જોયું નથી અત્યાર સુધીમાં.
એવી કહાની.
એટલી ઉંમરમાં આવી ગુજરાતી મૂવી ક્યારે જોયું નથી. અને ખાસ કરીને દેવી પૂજક માટે તો આ સ્પેશિયલ છે, અને બાળકોને અભ્યાસ કરાવો, એને અંધશ્રદ્ધામાં ન નાખો.
જોવા લાયક છે.
આનાથી અને મોટા થાય ત્યાં સુધી અંધશ્રદ્ધામાં જ રહેશે બાળકો.
હા, ઠેઠ સુધી છે
આમાં એ પ્રેરણા પણ છે. તો શિક્ષણ સિવાય બીજું કઈ છે નહીં જગતની અંદર, અને દેશનો ઘડવૈયો થાય.
હા, બસ.
મલુમાડી પણ એક જાતના અભણ હતા. અત્યારે આ ફિલ્મમાં બતાવ્યા છે ને હકીકતમાં છે. આ એમના નાના દીકરા, એક મોટા છે, એ અત્યારે ઘરે છે. પોતે એમને જ્યાં સુધી ટૂંક સમયમાં મારા બા છે એ ટૂંક સમયમાં જીવીને ગયા છે. એ અભણ હતા છતાં પણ અત્યારે એમનું નામ રોશન કરીને ગયા છે. અને કલાકાર એમને જે મારા બાને આવડતું એમને શીખવાડીને એમને પણ અત્યારે નામ અત્યારે અમારા સમાજ દેવીપૂજક સમાજમાં ઘણું ઘણું છે. ઓધાભાઈ ઓધાભાઈ જ થાય છે. એ મારા બાના પ્રતાપ છે. તો એની વાંહે અમે પ્રજા જે છીએ એ અમે સુધરીએ, અમારો સમાજ સુધરે. અભણ હતા તોય છતાં એનું નામ રોશન કરીને ગયા છે. તો અત્યારે શિક્ષણ ક્યાંનું ક્યાં પહોંચ્યું છે, તો એની પાછળ હાલો. અને આ બધું વાડા વાડાના જાતિ જાતિના જે વખા જે ડખા એ બધું મૂકી અને દુનિયા જે રસ્તે હાલે છે એ રસ્તે હાલો. આપણે બધા ખાડામાં છીએ દેવીપૂજક સમાજ. બહાર નીકળો તો ખબર પડે કે સમુદ્ર કેવડો છે.
હા, બસ.
બહાર નીકળો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
ખરેખર મલુમાડી પિક્ચર એમ કહીએ ને કે બહુ સરસ છે. આંખમાંથી આંસુ આવી ગયા કે બધી વસ્તુ એમાં આવરી લીધી છે. નાત જાતના વાડા દૂર કરવાની છે. ખરેખર જે વૃદ્ધોનો અનુભવ અત્યારે આપણે વિચાર કરીએ છીએ, વૃદ્ધો એકલા રહે છે, તો ખરેખર જે વૃદ્ધોનો અનુભવ કેટલો કામ લાગે છે અને વિદ્યાર્થીઓ માટે એમનું ભણતર કેટલું મહત્વનું છે. પહેલા ભણતર છે, પછી બધી વસ્તુ મહત્વની છે, એ પણ આમાં સમજે. એમ કહી શકીએ કે ટોટલે ટોટલ વસ્તુ આમાં આવરી લીધી છે કિરણભાઈ. એટલે ખૂબ ખૂબ આભાર કિરણભાઈનો કે આટલું સરસ પિક્ચર બનાવ્યું. અને હું તો દરેકને વિનંતી પણ કરીશ કે તમે પોતાના સમાજમાં, પોતાની સ્કૂલોમાં પણ આ પિક્ચર દર્શાવો અને દેખાડો, જેથી એક સમાજને નવી રાહ મળશે, તમારા વિદ્યાર્થીઓને પણ નવી રાહ મળશે. અને આપણે જે સમાજને જે નવી રાહ પર લઈ જવા રહી રહ્યા છીએ કે નાત જાતના વાડા ભૂલવાની, તો આ પિક્ચરના માધ્યમથી આપણે આ બધું દૂર કરી અને એક થઈ શકું. ધન્યવાદ.
બહુ બધું જાણવા મળ્યું છે આમાં. બહુ જ ગમ્યું, ખૂબ સરસ છે.
કે અંધશ્રદ્ધા બરાબર છે કે પહેલાંના સમયમાં વ્યક્તિ જ્યારે બીમાર પડતી તો એને હોસ્પિટલે લઈ જવાને બદલે દોરા ધાગા અને મંત્ર તંત્ર કરતા, જેના કારણે વ્યક્તિ છે એ મૃત્યુ પામતી. અને આજના જમાનામાં આ દોરા ધાગા એટલે કે અંધશ્રદ્ધાને મૂકીને વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે, તો એને કારણે અનેક વ્યક્તિઓના જીવ છે એ બચી જાય છે. અને બીજી વાત એ હતી કે ઘણી વખત એવું બને છે કે જે ગરીબ મા બાપ હોય છે એ પોતાના સંતાનોને ભણાવવાને બદલે મજૂરી વર્ગ તરફ વાળતા હોય છે. પણ અહીંયા મલુમાડીએ સંદેશ આપ્યો કે બેટા, તું ભણ અને હું મજૂરી કરીને તને ભણાવીશ. અને એ દીકરો છે એનો દેવ એ આજે પીએસઆઈ કક્ષાએ પહોંચ્યો છે. એટલે મારે વાલીને એ પણ કહેવાનું છે કે આપણે મજૂરી કરીશું, પણ આપણા સંતાનોને છે એ ભણાવી ગણાવીને ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરવામાં મદદરૂપ થઈશું.
મિત્રો, આપણે એક સરસ મજાનું ગુજરાતી ફિલ્મ જે કિરણભાઈ ખોખાણી દ્વારા પ્રસ્તુત થયું હતું, તો આપણે તેમના વિશે સંપૂર્ણ જાણકારી જોઈ. તેમ અહીં જે પ્રેક્ષકો જે પિક્ચર જોવા આવ્યા હતા તેમની પાસેથી આપણે માહિતી મેળવી, તો ખરેખર એક જોવાલાયક પિક્ચર છે અને સહપરિવાર સાથે પિક્ચર માણજો એવી અમારી અપેક્ષા છે. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ મલુમાડી પિક્ચર માણી શકે.